રાજકોટ જિલ્લાના ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલા ક્રિસ્ટલ સ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ધોરાજીની વિવિધ સ્કૂલે ભાગ લીધો હતો. ધોરાજીની તમામ સ્કૂલોના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની કૃતિઓ બનાવવામાં આવી હતી અને પ્રદર્શનમાં રાખવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા free electricity generation project, water level indicator and security alarm for home, ભૂકંપ એલાર્મ, સોલાર એનર્જી પાવર, પ્લાસ્ટોસ્કોપ, વાયુ પ્રદૂષણ, smart home system, alcohol detector વગેરે જેવી અડતાલીસ જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી હતી અને પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની એક બાળકો માં જે રહેલી સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય અને સમાજ અને રાષ્ટ્રનો વિકાસ થાય એવો સર્વાંગી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ બાળ વૈજ્ઞાનિક કાર્યક્રમને સફળ બનાવવા ધોરાજી જામકંડોરણા રોડ પર આવેલ ક્રિસ્ટલ સ્કૂલે ખૂબ જ સારો સહયોગ આપ્યો હતો અને આ કાર્યક્રમનું આયોજન ક્રિસ્ટલ સ્કૂલમાં રાખવામાં આવ્યું હતું. આ તકે ધોરાજીના વિવિધ સ્કૂલોના બાળકો આ પ્રદર્શન નિહાળવા માટે આવ્યા હતા.
મારું નામ રૂડાણી દિશા છે. હું ક્રિસ્ટલ એકેડેમી શાળામાં અભ્યાસ કરી રહી છું. આજે અમારી શાળામાં એક વિજ્ઞાન મેળો યોજવામાં આવેલો છે કે જેના દ્વારા અમને ખૂબ જ આનંદ થાય છે અને વિજ્ઞાન મેળા દ્વારા અમને ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે અને અમારા શિક્ષકો દ્વારા પણ અમને સારું પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. અમારા માર્ગદર્શક શિક્ષક ઠુમર સર દ્વારા અમને કૃતિ તૈયાર કરવામાં આવી છે અને જેને અમને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે આ કૃતિ તૈયાર કરવામાં, અને વિજ્ઞાન મેળા દ્વારા બધા લોકોને ખૂબ જ પ્રોત્સાહન મળી શકે છે. તેમાં બધા જ પ્રકારના પ્રોજેક્ટ રાખવામાં આવ્યા છે. સ્વાસ્થ્યને લગતા, પાણીને લગતા, બધા જ પ્રકારના તેમાં પ્રોજેક્ટ રાખવામાં આવ્યા છે.
મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ સંયોજક શ્રી. આજે અ, મહર્ષિ દધીચી શાળા વિકાસ સંકુલ શાળા સંકુલ કક્ષાનો ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ એટલે કે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન છે એ ક્રિસ્ટલ સ્કૂલ એકેડેમી, જામકંડોરણા રોડ ખાતે અ, રાખવામાં આવ્યો છે. આ પ્રયોગની અંદર આપણે અડતાલીસ કૃતિઓ જુદી જુદી શાળાઓમાંથી યોજવામાં આવી છે, જેમાં જુદા જુદા અ, શાળાઓ છે એ શાળાઓમાંથી બાળ વૈજ્ઞાનિકો છે એમણે ભાગ લીધો છે. અ, આ કાર્યક્રમનો હેતુ એ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ છે એનો વિકાસ થાય અને સાથે સાથે સમાજ અને આપણા દેશ છે એમના વિકાસમાં ફાળો આપે એ છે. આ તકે મામલતદાર સાહેબ શ્રી, પીઆઈ સાહેબ શ્રી તથા આપણા ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રી છે એમણે પણ આ પ્રયોગશાળા અ, પ્રયોગ છે એમને નિહાળેલા અને એમણે આગળ અ, બાળકો છે એમની શક્તિઓનો વિકાસ થાય એ માટેની શુભેચ્છાઓ પાઠવી.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.